પાઠ છ, મોર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. મૌર્ય વંશની સ્થાપના કોણે કરી હતી? ચંદ્રગુપ્તે. અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ કોણે લખ્યો છે? કૌટિલ્ય, આચાર્ય વિષ્ણુગુપ્ત, ચાણક્ય. આપેલ તમામે લખેલો છે, તેથી વિકલ્પ આવશે ડી, આપેલ તમામ. મેગેસ્થનીસે કયું પ્રખ્યાત પુસ્તક લખ્યું હતું? ઇન્ડિકા. જૂનાગઢમાં ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધી કોણે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું? પુષ્પગુપ્તે. એક રાજ્યનો બીજા રાજ્યમાં મોકલવામાં આવતા પ્રતિનિધિને શું કહે છે? રાજદૂત, સેનાપતિ કે એલચી? રાજદૂત અને એલચી બંને કહેવાય, તેથી વિકલ્પ આવે ડી, એ અને સી બંને. ચંદ્રગુપ્તે પોતાના જીવનનો અંતિમ સમય ક્યાં અને કોની સાથે વિતાવ્યો હતો? મૈસૂરમાં જૈન મુનિ ભદ્રબાહુ સાથે વિતાવ્યો હતો. એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? Grand Trunk Road. Maurya વંશની જાણકારી મેળવવા માટે કયો એક સ્ત્રોત ઉપયોગી નથી? મૃચ્છકટિકમ. ગ્રાન્ટ ટ્રંક રોડનું નિર્માણ સૌપ્રથમ કોના સમયમાં થયું હતું? Chandragupta Maurya. Grand Trunk Road વર્તમાન સમયમાં કયા રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે? દિલ્હીથી કલકત્તાના નામે. સમ્રાટ અશોકના પિતાનું નામ શું હતું? બિંદુસાર. કલિંગ હાલમાં કયા રાજ્ય તરીકે ઓળખાય છે? ઓડિશા. કયા યુદ્ધ પછી અશોકનું હૃદય પરિવર્તન થયું હતું? કલિંગનું યુદ્ધ થયું પછી. સમ્રાટ અશોકના અભિલેખો મોટાભાગે કઈ લિપિમાં જોવા મળે છે? બ્રાહ્મી. કલિંગ યુદ્ધનું વર્ણન સમ્રાટ અશોક કયા શિલાલેખમાં લખાવ્યું છે? અશોકે કયા શિલાલેખમાં લખાવ્યું છે? જૂનાગઢના શિલાલેખમાં. આપણે જોયો છે આ જૂનાગઢનો શિલાલેખ.
ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? જૂનાગઢ. અશોકે પોતાના શાસન દરમિયાન કયા ધર્મને રાજ્યાશ્રય આપ્યો હતો? બૌદ્ધ ધર્મને. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પોતાના પુત્ર અને પુત્રીને ક્યાં મોકલ્યા હતા? સિલોન. સમ્રાટ અશોકના પુત્ર અને પુત્રીનું નામ શું હતું? પુત્રનું નામ મહેન્દ્ર અને પુત્રીનું નામ સંઘમિત્રા. સમ્રાટ અશોકે કેટલા વર્ષ શાસન કર્યું હતું? છત્રીસ વર્ષ. મૌર્ય યુગમાં વહીવટીતંત્રના કેટલા વિભાગો એટલે કે અંગો હતા? ત્રણ વિભાગો હતા. ચાણક્યએ વહીવટીતંત્રમાં કુલ કેટલા ખાતાઓ દર્શાવ્યા છે? અઢાર. મૌર્ય યુગના વહીવટીતંત્રનું નાનામાં નાનું એકમ કયું હતું? ગ્રામ. શુંગ વંશની સ્થાપના કોણે કરી હતી? પુષ્પમિત્ર.